યુધિષ્ઠિર, દ્રૌપદીએ કરેલા અપમાનની ક્ષમા માંગી ફરીથી ભાઈચારો કેળવવા માટે પાસા રમવા તૈયાર તો થયા છો, કિંતુ એના પરિણામની તમને ખબર છે?
જાણું છું મામા, પાસા ફેંકો.
અવશ્ય. કિંતુ દુર્યોધન, દાવ પર તું શું લગાવે છે?
ધન, સંપત્તિ, રાજ્ય અને હસ્તિનાપુર.
અને યુધિષ્ઠિર તું?
ધન, સંપત્તિ, અમારું રાજ્ય અને ઇન્દ્રપ્રસ્થ. ફેંકો પાસા મામા, અમારા પાંચ.
ને અમારા છ. પાસા ફેંકો મામા.
જય શિવ શંભો.
આજો. વાહ, જીત્યા, અમે જીત્યા. વાહ મામા વાહ. યુધિષ્ઠિર, હવે દાવ પર શું લગાડો છો?
મારું માનો તો ચારે ભાઈઓને દાવ પર લગાવી દો.
હા, ને માત્ર પાંચ પાંડવોની સામે હું મારા સો કૌરવને દાવ પર લગાડવા તૈયાર છું.
સ્વીકાર્ય છે. અમારા ચાર
અને બાણા આપણા
સાત.
જય શિવ શંભો. જય શિવ શંભો.
જીત્યા, આ બાજી પણ અમે જીત્યા. શકુની મામાનો જય હો, જય હો. યુધિષ્ઠિર, ઉતારો કિંમતી અલંકાર.
બસ કરો, રોકો આ જુગટું, અનર્થ થઈ રહ્યો છે.
ગુરુદેવ, આંખોથી હું લાચાર છું.
આજ્ઞા આપી આ અનર્થ અટકાવી શકો તેમ છો ધૃતરાષ્ટ્ર?
સત્ય છે પિતામહ, કિંતુ રમત અટકાવવાથી પાંડવોએ ગુમાવેલું કઈ પાછું પ્રાપ્ત થવાનું નથી. યુધિષ્ઠિર, આ અંતિમ દાવ પર કંઈક લગાવો. શક્ય છે કે પ્રારબ્ધ આ વખતે તમને સહાય કરે. <laughs> હવે છે કઈ દાવ ઉપર લગાવવા?
કઈ નથી મામા.
છે યુધિષ્ઠિર, છે પાંચાલી.
નીચ! પાંચાલીનું નામ લીધું છે તો તારી જીભ ખેંચી કાઢીશ.
શાંત થા ભીમ, શાંત થા. મામા, ધારો કે અમે પાંચાલીને દાવ પર લગાડી અને જીત્યા તો?
તો અત્યાર સુધીમાં જેટલું હાર્યા છો એટલું પાછું.
કિંતુ પાંડવો હાર્યા તો?
તો પાંડવો સાથે પાંચાલીને બાર વર્ષનો વનવાસ ને એક વર્ષનો અજ્ઞાતવાસ.
ને અજ્ઞાતવાસ દરમિયાન ઓળખાયા તો?
તો તો જય શિવ શંભુ, બીજા તેર વર્ષનો વનવાસ.
બસ કરો, બસ કરો, હવે હદ થાય છે. યુક્તિ સર્વનાશનું મૂળ છે.
ને છતાંય પિતામહ, પાંડવો ના સમજી શકે એવા બાળક નથી.
જેવી યુધિષ્ઠિરની મરજી. બોલો યુધિષ્ઠિર, આ આખરી અવસર અજમાવી જોવો છે કે પછી રમત બંધ કરવી છે?
હું દ્રૌપદીને દાવ પર લગાડું છું મામા, ફેંકો પાછા મારા ચાર.
ને અમારા બાર.
બાર પાસા આપો, બાર બાર, બરાબર બાર.
જીત્યા, આ બાજી પણ અમે જીત્યા. હવે દ્રૌપદી પણ અમારી દાસી છે. આજે આપણે અપમાનનો બદલો લઈશું. દુશાસન, દ્રૌપદીને લઈ આવ, ખસરીને લઈ આવ.
આજ્ઞા.
અરે છોડ મને! અરે નીચ, પાપી,
ઉઠ, ઊભી થા.
છોડ મને દુષ્ટ!
ચાલ કહું છું.
અર્જુન, ભીમ, પાંડવો, આ પાપી ભરી સભામાં મારા વાળ ખેંચીને મને ઘસડી રહ્યો છે ને તમે બધા ચૂપ છો.
એક પણ શબ્દ એમને ઉચ્ચારવાનો અધિકાર નથી પાંચાલી. એ પરાજિત થયેલા અમારા દાસ છે.
દુશાસન, જે હાથે તે દ્રૌપદીના કેશ ખેંચ્યા છે એ હાથ હું તોડી નાખીશ. આ મારી પ્રતિજ્ઞા છે.
અને દુશાસનનું રક્ત મારા વાળમાં નહીં સિંચું ત્યાં સુધી આ વાળ આમ જ છૂટા રાખીશ. આ મારી પ્રતિજ્ઞા છે.
દુશાસન, દેખાડી દે આ દ્રૌપદીને કે અંધના સંતાનો અંધ નથી. એને નિર્વસ્ત્ર કર ને બેસાડ મારી જાંઘ પર.
દુષ્ટ દુર્યોધન, મારી ગદાથી તારી જાંઘ ભાંગી ના નાખું તો મારું નામ ભીમ નહીં.
અરે ચૂપ, રાહ કોની જોવે છે દુશાસન? ઉતાર એના વસ્ત્રો.
અરે ચાલ.
ગુરુદેવ, તમને ન્યાય ધર્મની આણ છે, ઉગારો મને. મહારાજ, હું આપની પુત્ર વધુ છું, કુળની મર્યાદા છું. તમારા પુત્રો મારી લાજ લૂંટી રહ્યા છે. અટકાવો એમને, અટકાવો. રક્ષા કરો પિતામહ, મારી રક્ષા કરો. સ્ત્રી મર્યાદાનું રક્ષણ કરવા સદાય તત્પર એવા હે પાંડવો, પત્નીના ચીર ખેંચાય છે ને હજે તમે ચૂપ છો. અરે પરાજિત થઈ ચૂક્યા હતા તો આ પાંચાળીને દાવ પર લગાડવાનો શું અધિકાર હતો તમને? આપો જવાબ, શું અધિકાર હતો?
એ અધિકારનો જવાબ પાંડવો શું આપવાના હતા પાંચાલી? જવાબ તો મેં આપે છે તારા ઝેરીલા મેણાનો. આજે આ ભરી સભામાં તારા ચીર ખેંચાય છે અને આ પરાક્રમી પાંડવો આંધળા થઈને બેઠા છે. હવે જવાબ તું આપ કે આંધળાના પુત્રો આંધળા છે કે આ દેખતાના? દુશાસન, એના ચીર ખેંચી નાખ.
નહીં!